અરે રે, જગા જગા વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. હા હે, તાપી નદી, ઉકાઈ ડેમ ગાંડો, સુરત આખું જીવ. હા હા હે, કેટલું પાણી હે! અરે બાપ રે બાપ રે, અરે રે રે, એ આ વસ્તી જોયા, રોડ બંધ, બધા બંધ થયા. સુરતમાં ભયંકર તબાહી. જો જો, અરે રે રે રે, ઓય ભગવાન, શું થાય? જો આખું હે હાલ જ પાણી આવ્યું. આ હા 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 હા, કેટલું પાણી છે ભગવાન, આમનું શું થાય? આ લોકોને બચાવેલો ભગવાન, બચાવેલો. હા હા હા, એ આ તો વધે જ જાય રહ્યો પાણી. હા હા, એ જગા વધે રહ્યો. એ કિરણિયા, અવાજ આવતો કિરણિયા? એ અમતાક એ તારા. તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, વિડીયો જોતા પહેલા હજી સુધી દોસ્તો તમે વિડીયોને એક લાઇક નથી કરી તો જલ્દીથી દોસ્તો વિડીયોને એક લાઇક કરી દો અને શેર કરી દેજો વિડીયોને, કારણ કે દોસ્તો અત્યારે હાલ જેમ કે સૌથી મોટા સમાચાર સુરતમાંથી મળી રહ્યા છે. ખાડી પુર આખું ડૂબ્યું છે સુરત. વાત કરીએ જેમ કે ઉકાઈ ડેમ ગાડા તૂર બની ગયો છે. તાપી નદીનું રૌદ્ર રૂપ ધારણ અને વરસાદનું જેમ કે આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સુરતમાંથી જોવા મળી રહ્યા છે. આખું સુરત ડૂબી રહ્યું છે. ભગવાન બચાવી લો, શું થશે આખા સુરતનું? વાત કરીએ જેમ કે કારણથી શહેર પાણીમાં, લોકોનો જીવ તાળવે ચોટ્યો છે. કારણ કે મોશન ગ્રાફિકથી પહેલી વાર સમજો ખાડી ખતરો અને ખેલમાં જેમ કે સુરત જેમ કે મંડાઈ રહ્યું છે. ખાડીપુરે સુરતની સુરત બગાડી નાખી છે, ત્યારે ગાડી ગાડીઓ ડૂબવા લાગી છે, મંદિરો ડૂબવા લાગ્યા છે, મકાનો ડૂબ્યા છે, શહેરમાં હોડીઓ ફરતી થઈ ગઈ છે, નીચાણવાળા વિસ્તારમાં લોકોનું સ્થળાંતર થવા લાગ્યું છે. ત્યારે સતર્કના જેમ કે ભાગરૂપે સતત જેમ કે એનાઉન્સ થઈ રહ્યા છે, ત્યારે મધરાત સુધીમાં આ સ્થિતિ વધુ વિકટ બની શકે છે. નીચાણવાળા વિસ્તારોને જેમ કે એલર્ટ કરી દેવાય છે, ત્યારે અમુક નીચાણવાળા વિસ્તારોમાં જેમ કે પાણી જેમ કે પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે જેમ કે લાખો શહેરીજનોનો જેમ કે જીવ જેમ કે તાળવે ચોંટી ગયો છે. હાલ વાત કરીએ જેમ કે સવાલો એ છે કે સુરતના અવારનવાર ખાડીપુરમાં કેમ ડૂબવા લાગે છે, તેના સવાલો છે. આ ખાડીપુરમાં મુખ્ય પાંચ કારણ છે. સુરત શહેરની ભૌગોલિક સ્થિતિ અને તાપી નદીનું જળસ્તર. બીજી વાત કરીએ તો સુરત શહેરમાં ભારે વરસાદ, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સુરત ડૂબી રહ્યું છે. દરિયામાં જેમ કે હાઈ ટાઈડ જેમ કે એલર્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે જેમ કે નદી ખાડીના સુરત સુરત બગાડે છે, ત્યારે સુરત શહેરમાં તાપી નદી પસાર થાય છે. ત્યારે આ તાપી નદીએ જેમ કે આ વખતે રૌદ્ર અને જેમ કે ભયંકર રૂપ ધારણ કર્યું છે. આ નદી સાથે જેમ કે જેમ કે શહેરના પાંચ ખાડી છે, જેમાં જેમ કે ભેડવાડ, સીમાડા, મીઠી ભાટેટ અને ખાડી અને કાંકરા ખાડીનો સમાવેશ પણ થાય છે. ખાડીપુરને આ રીતે જેમ કે તમને જેમ કે જાણવા મળી રહ્યું છે કે ખાડીપુરને સમજવા માટે શહેરની પાંચેય ખાડીને સમજવી પડે છે. વાત કરીએ જેમ કે અત્યારે હાલ જેમ કે ખાડીનું જળસ્તર સાત પોઈન્ટ વીસ મીટર ભયજનક સપાટી જેમ કે ધરાવી રહ્યું છે. અત્યારે હાલ દોસ્તો સૌથી મોટા સમાચાર, સુરત આખું પાણીમાં ગરકાવ થઈ રહ્યું છે એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. સુરતમાં આબ ફાટી હોય તેવા દ્રશ્યો સામે મળી રહ્યા છે. ઉકાઈ ડેમની જેમ કે ભયંકર સપાટી છે, ત્યારે તાપી નદી બે કાંઠે જેમ કે રૌદ્ર રૂપ ધારણ કરી લીધું છે. આ ખાડી હાલ જેમ કે પાંચ પોઈન્ટ પચાસ મીટર ભયજનક સપાટી છે. જેથી સીમાડા અને પૂર્ણા ગામ સહિત વિસ્તારો જેમ કે બેટમાં પણ ફેરવાઈ ગયા છે. ત્યારે આ જળસ્તર હાલ જેમ કે આઠ પોઈન્ટ પચાસ મીટર છે અને ભયજનક સપાટી જેમ કે જોવા મળી રહી છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સુરતમાંથી મળી રહ્યા છે. સુરતમાં તાપી નદીનું રૌદ્ર રૂપ ધારણ, તાપી નદીએ ભયંકર રૂપ ધારણ કરી લીધું છે. ત્યારે ઉકાઈ ડેમ ગાડા તૂર બનતા સુરત આખું પાણીમાં ગરકાવશે. આજુબાજુ વિસ્તારો લોકોને જેમ કે એલર્ટ કરી દેવામાં આવે છે. હજી પણ સતત જેમ કે ચાર દિવસ ભારેથી અતિ ભારે પાણી આવે તેવી શક્યતાઓ દર્શાવી દેવામાં આવી છે.